આપણું આ ડીપ ડાઇવ એક એવી ઘટના પર છે જે અ, સાંભળીને કદાચ થોડી નવાઈ લાગે. ભાવનગરની એક શાળા, શ્રી કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળા, પોતાના સો પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને થિયેટરમાં લઈ ગઈ.
હા, એક ગુજરાતી ફિલ્મ જોવા, લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે.
બરાબર. આપણી પાસે જે સ્ત્રોત છે એ આ અનોખા પ્રયોગની વાત કરે છે. તો મારો પહેલો સવાલ એ જ છે કે આ શક્ય કેવી રીતે બન્યું? મતલબ, જે માધ્યમ મુખ્યત્વે દ્રશ્યો પર આધારિત છે, એનો અનુભવ દ્રષ્ટિ વગર કેવી રીતે થઈ શકે?
આજ આજ આ પ્રયોગની સૌથી રસપ્રદ વાત છે. જો, શાળાના જનરલ સેક્રેટરી છે લાભુભાઈ સોનાણી, જેમનો આ આખો વિચાર હતો.
હમ
એમનું માનવું છે કે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓની જે શ્રવણ શક્તિ હોય છે એ અસાધારણ રીતે વિકસેલી હોય છે. એટલે એમનું કહેવું છે કે એ લોકો ખાલી સંવાદો નથી સાંભળતા, પણ અવાજના જે સૂક્ષ્મ ઉતાર ચઢાવ હોય, ધ્વનિ તરંગોની પેટર્ન અને શ્વાસ લેવાની રીત પરથી પણ કલાકારના ચહેરા પરના હાવભાવ અને મનની સ્થિતિને આમ વાંચી શકે છે.
ઓકે. એક મિનિટ, આ સમજવું થોડું અઘરું છે. એટલે તમે એમ કહેવા માંગો છો કે જો કોઈ પાત્ર ગુસ્સામાં બોલે તો એ લોકો માત્ર શબ્દો નહીં, પણ એના ચહેરા પરનો તણાવ પણ સાંભળી શકે છે?
બિલકુલ.
આ કેવી રીતે કામ કરે છે? આ કોઈ કલ્પના જેવી વાત નથી લાગતી.
ના ના, આ જરાય કલ્પના નથી. આની પાછળ ન્યુરોપ્લાસ્ટિસિટીનો સિદ્ધાંત કામ કરે છે.
ન્યુરોપ્લાસ્ટિસિટી?
હા, આપણું મગજ આમ બહુ જ લવચીક હોય છે. જ્યારે કોઈ એક ઇન્દ્રિય, જેમ કે અહીંયા દૃષ્ટિ, સક્રિય ન હોય ત્યારે મગજનો એ ભાગ ખાલી નથી બેસી રહેતો.
અચ્છા.
એ પોતાની જાતને રીવાયર કરી લે છે અને બીજી ઇન્દ્રિયો, ખાસ કરીને સાંભળવાની અને સ્પર્શની, એના દ્વારા મળતી માહિતીને પ્રોસેસ કરવાનું શરૂ કરી દે છે. એટલે ખરેખર તો એ લોકો સંવાદોમાં રહેલા નાનામાં નાના ફેરફાર, અવાજનું કંપન અને બે શબ્દો વચ્ચેના મૌનથી પણ ગુસ્સો, ખુશી, દુઃખ જેવા ભાવોને જોઈ રહ્યા છે.
વાહ!
અવાજ જ એમની આંખો બની જાય છે.
અદ્ભુત! તો આનો મતલબ એ થયો કે આ માત્ર ફિલ્મ સાંભળવાનો અનુભવ નહોતો, પણ એમની કલ્પનાશક્તિને સક્રિય કરવાનો એક બહુ મોટો વ્યાયામ હતો.
ચોક્કસ.
સ્ત્રોતમાં એવો ઉલ્લેખ છે કે લાભુભાઈ આને જીવનલક્ષી શિક્ષણ કહે છે. આ શબ્દોનો અર્થ શું છે? શું આ ખાલી મનોરંજન નહોતું?
બિલકુલ નહીં. જીવનલક્ષી શિક્ષણનો અર્થ એ છે કે વિદ્યાર્થીઓને એવા અનુભવો આપવા જે એમને ક્લાસરૂમની ચાર દિવાલોની બહારની દુનિયા માટે તૈયાર કરે.
હમ
એમને આત્મવિશ્વાસથી જીવતા શીખવે. આ થિયેટરનો અનુભવ ખાલી ફિલ્મ વિશે નહોતો. એ ટિકિટ ખરીદવાથી લઈને ભીડમાં ચાલવું, પોતાની સીટ શોધવી
ઓકે.
એટલે વ્યવહારુ તાલીમ.
હા, એક સામાજિક વાતાવરણનો ભાગ બનવું, આ બધી બાબતોની એક પ્રેક્ટિકલ ટ્રેનિંગ હતી. આ અનુભવ એમને સમાજ સાથે જોડાવામાં મદદ કરે છે.
સામાન્ય રીતે ફિલ્મોને પ્રજ્ઞાચક્ષુઓ માટે સુલભ બનાવવા કોઈ બીજી ટેકનિક વપરાય છે કે પછી આ એક માત્ર રસ્તો છે?
ના ના, સામાન્ય રીતે તો ઓડિયો ડિસ્ક્રિપ્શન નામની એક ટેકનિક વપરાય છે.
Audio description.
હા, એમાં એક વર્ણનકાર હોય જે સંવાદો વચ્ચેના મૌનમાં દૃશ્યો, પાત્રો શું કરી રહ્યા છે, એમના હાવભાવ કેવા છે, એ બધું વર્ણન કરતો રહે.
અચ્છા.
પણ અહીં એવું નહોતું. આ પ્રયોગની ખાસિયત જ એ હતી કે એમાં કોઈ બહારનો વર્ણનકાર નહોતો. વિદ્યાર્થીઓને માત્ર ફિલ્મના મૂળ અવાજ, એટલે કે સંવાદ, સંગીત, સાઉન્ડ ઇફેક્ટ્સ, એના આધારે પોતાની કલ્પનામાં આખી દુનિયા જાતે બનાવવાની હતી.
જે વધુ વ્યક્તિગત અનુભવ કહેવાય, ખરું ને?
બરાબર, વધુ ઊંડો અને વ્યક્તિગત અનુભવ.
અને આ પ્રયોગની વિદ્યાર્થીઓ પર શું અસર થઈ? સ્ત્રોતમાં એમના અનુભવો વિશે કંઈ છે?
જુઓ, સ્ત્રોત સીધા વિદ્યાર્થીઓના પ્રતિભાવોની વિગતો નથી આપતો, પણ લાભુભાઈ સોનાણીના દ્રષ્ટિકોણ પર ભાર મૂકે છે અને એમની એક સુંદર પંક્તિ છે જે આખી વાતનો સાર આપી દે છે.
કઈ પંક્તિ?
કોણ કહે છે આંખોનો અંધાપો છે જીવનનો અંધકાર? ખરું પૂછો તો એ તો છે જીવનનો પડકાર.
વાહ.
આ પ્રયોગનો હેતુ જ એ સાબિત કરવાનો હતો કે મર્યાદાઓ વાસ્તવમાં નવી શક્યતાઓના દ્વાર ખોલી શકે છે. વિદ્યાર્થીઓ માટે તો આ એક આનંદ અને સશક્તિકરણનો અનુભવ હતો.
તો આ બધાનો અર્થ શું છે? મને લાગે છે કે આ માત્ર એક પ્રેરણાદાયક વાર્તા નથી, પણ એ વાતનો પુરાવો છે કે સર્જનાત્મકતાથી અને સાચા ઈરાદાથી શિક્ષણની વ્યાખ્યાને કેટલી વિસ્તૃત કરી શકાય છે.
તમે સાચું કહ્યું.
તે આપણને વિચારતા કરી દે છે કે આપણે અનુભવ શબ્દને કેટલા સીમિત અર્થમાં વાપરીએ છીએ.
બિલકુલ. આ ડીપ ડાઇવ દ્રષ્ટિ વિના દ્રશ્ય માધ્યમનો અનુભવ કરવા વિશે હતો અને એ આપણા બધા માટે એક મોટો પ્રશ્ન ઊભો કરે છે.
કયો પ્રશ્ન?
જેના પર શ્રોતાઓએ વિચાર કરવો જોઈએ. આપણી પાસે બધી ઇન્દ્રિયો હોવા છતાં શું આપણે ખરેખર એનો પૂરો ઉપયોગ કરીએ છીએ? જ્યારે આપણે કોઈ ફિલ્મ જોઈએ છીએ ત્યારે શું આપણે ખરેખર જોઈએ છીએ અને સાંભળીએ છીએ કે માત્ર આપણી આંખો અને કાન ખુલ્લા રાખીએ છીએ?